સુરત શહેરના હાટ સમાન ચૌટા બજાર ખાતે આવેલા સુરત જનરલ હોસ્પિટલમાં રક્ષાબંધનના પવિત્ર દિવસ નિમિત્તે તારીખ 23 અને 24 એટલે કે સોમવાર અને મંગળવારના રોજ આંખોનો કેમ્પ રાખવામાં આવ્યો છે. તો ડૉક્ટર ઉમા મહેતાની મુલાકાત G 24 News channel ટીમે લીધી હતી. જોઈએ શું તેવા કહેવા માગે છે. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે આપણે સુરત શહેરના હાટ સમાન ચૌટા બજારમાં આવેલા સુરત જનરલ હોસ્પિટલ એટલે કે ભટ્ટની હોસ્પિટલની અંદર છીએ. અમને જાણવા મળ્યું છે કે રક્ષાબંધનના એટલે કે રવિવાર રક્ષાબંધન છે 22 તારીખે, ત્યાર પછી સોમ અને મંગળ એટલે કે તારીખ 23 અને 24ના રોજ સુરત જનરલ હોસ્પિટલ એટલે કે ભટ્ટની હોસ્પિટલની અંદર આંખનો કેમ્પ રાખવામાં આવ્યો છે રક્ષાબંધન નિમિત્તે. શું છે, આવો આપણે મળીએ આંખના સર્જન ડૉક્ટર ઉમા મહેતાને. જી નમસ્કાર.
નમસ્કાર.
દર્શક મિત્રોને જણાવો, શું છે આખું આ 2 દિવસના કેમ્પનું?
આપણે અત્યારે જે રક્ષાબંધનનું પર્વ આવે છે એના નિમિત્તે અમે લોકોએ એક નાનું કેમ્પનું આયોજન કર્યું છે. તેમાં કોઈ બી ભાઈ પોતાની બહેનને અથવા બહેન પોતાના ભાઈને એક ગિફ્ટ સ્વરૂપે ચેકઅપ, જેમ કે અગર ભાઈ આવશે તો એમની સાથે બહેનનું ચેકઅપ અમે લોકો ફ્રીમાં કરી આપીશું અને બહેન આવશે તો એમની સાથે ભાઈનું ચેકઅપ ફ્રી થશે. આ રીતનું અમે લોકોએ રક્ષાબંધન પર્વ સેલિબ્રેશનનું આયોજન કર્યું છે. તો જેટલા લોકો અમારે ત્યાં આવીને આ આયોજનનું લાભ લેવા માંગે they are most welcome. અને એમાં સંપૂર્ણ આંખની ચેકઅપ, ડિટેલ ચેકઅપ, પડદાની ચેકઅપ, પ્રેશરની ચેકઅપ, નંબરનું ચેકઅપ અને અગર ઓપરેશન કરવાનું આવે તો એમાં બી અમે થોડી રાહત દર આપવાનું આયોજન કરેલું છે.
ડૉક્ટર મહેતા, ખાસ કરીને એ પણ જણાવવાનું કે આને કે રજિસ્ટ્રેશન કે ફી સ્ટાર્ટિંગનું કે ફી કેટલી રાખવામાં આવી છે આમાં?
આપણે ત્યાં અહીંયા એક ચેકઅપની ફીસ 150 રૂપિયા, 150 રૂપીઝ છે. એ જ મૂલ્યમાં બંનેનું ચેકઅપ થઈ શકશે. એક જણના ચેકઅપના ચાર્જ અહીંયા 150 રૂપીઝ છે, પણ રક્ષાબંધન નિમિત્તે ભાઈ બહેનનું સાથે 150 રૂપિયામાં ચેકઅપ કરવામાં આવશે.
તો મિત્રો, હવે તમે રાહ કોની જોવો છો? તમે અન્ય જો મોટી આંખની હોસ્પિટલમાં જાઓ તો તમને ઓછામાં ઓછા 500 રૂપિયા એટલે કે 500 તો લે જ. અહીંયા ફક્ત 150માં એ પણ બે બે વ્યક્તિનું આંખનું ચેકઅપ થશે. આવો સુનેરો અવસર તમને બીજે ક્યાંય નહીં મળે. આવો બીજો આપણે ડૉક્ટર મહેતાને મળીએ. ખાસ કરીને અહીંયા જે પ્રકારની ટ્રીટમેન્ટ કરવામાં આવી રહી છે, કઈ કઈ પ્રકારની આંખની ટ્રીટમેન્ટ થશે?
અહીંયા સંપૂર્ણ આંખની ટ્રીટમેન્ટ, આંખની તપાસ, બધાની વ્યવસ્થા છે. મારે ત્યાં બધા લેટેસ્ટ મશીન્સ, ઇન્સ્ટ્રુમેન્ટ્સ અવેલેબલ છે. અમે લોકો દરેક રીતની તપાસ, આંખના નંબર, આંખની પ્રેશર, પડદો, મોતિયો, ઝામર, આંખમાં છારી આવેલી હોય તો તે કાપવા માટેના મશીન્સ, ઓપરેશન માટે લેઝર દ્વારા ફેકો મશીન્સ, બધાની સંપૂર્ણ વ્યવસ્થા સાથે મારું હોસ્પિટલ
સેવા આપી રહ્યા.
સેવા આપી રહ્યું છે.
અચ્છા, બીજું કે અહીંયા જે કંઈ ફેંકો હોય કે પછી અન્ય આંખના ઓપરેશન હોય તો કેટલો ચાર્જ અહીં લેવામાં? આપણે કીધું કે અમે એને રાહતમાં આપીશું તો કેટલો કદાચ હોઈ શકે છે?
આપણે અહીંયા બધી જાતના લેન્સીસ અવેલેબલ છે. ઇન્ડિયન લેન્સીસ છે, ઇમ્પોર્ટેડ લેન્સીસ છે. તો તમે જે રીતનું તમારું ઓપરેશન કરાવવામાં આવો, આપણે ઇન્ડિયન લેન્સીસ હોય તો આપણે એમાં 10%ની રાહત આપીએ અને જે ઇમ્પોર્ટેડ લેન્સીસ જે ઓપરેશન કરાવે છે, જે બહુ ભારે હોય છે લેન્સીસ, એમાં આપણે 20%ની રાહત પેશન્ટોને આપવાના છે.
બીજું ખાસ ડૉક્ટર મહેતા, આ જ ઓપરેશન અન્ય ખાનગી હોસ્પિટલમાં હોય તો કેટલો હોઈ શકે?
જે અમુક ઇમ્પોર્ટેડ લેન્સીસને હોય છે, ખાનગી હોસ્પિટલમાં 30,000, 35, 40 એટલામાં હોય છે, પણ આપણે ત્યાં અહીંયા એ ફક્ત 25,500થી માં એ ઇમ્પોર્ટેડ થાય છે.
અને એ જ અહીંયા? અચ્છા,
એનાથી ઓછામાં બી ઇમ્પોર્ટેડ લેન્સીસ થાય છે, જે બહાર 40-50માં હોય છે, આપણે ત્યાં 16,000 છે, 20,000 છે, આવી રીતના એકદમ ઓછા દરે કે જેમાં લોકોને બેનિફિટ થાય.
એકદમ નજીવા દરે.
અને જે લોકો આ કોરોનાની લીધે આટલા બધા હેરાન થયા છે, જે લોકોની પરિસ્થિતિ નથી પણ કરાવવું જરૂરી છે, એ લોકોને રાહત મળે, અમને બી થોડું પુણ્ય મળે ને અમારા તરફથી સોસાયટીને જે સેવા થઈ શકે એનો મૂલ્ય અમને એ ઇન્ટેન્શન છે અને તેની માટે અમે લોકો આ સુવિધાઓ આપી રહ્યા છીએ.
બીજું ખાસ, જે તમારી પાસે આ રજિસ્ટ્રેશન કરવા માગતા હોય તો કેવી રીતે એ કરી શકશે?
એમને અમે લોકોએ મોબાઈલ, એમના જે અહીંયા હોસ્પિટલના જે કોન્ટેક્ટ નંબર્સ છે તેના ઉપર એ લોકો રજિસ્ટર કરી શકે છે. ડિટેલ્સ હું તમારી જોડે શેર કરી દઈશ.
ઓકે ઓકે મિત્રો, હમણાં જે વાત કરી હતા ડૉક્ટર ઉમા મહેતા, જે આંખના સર્જન છે. તમારે આંખમાં કાંઈ પણ પ્રોબ્લેમ હોય, છારી ઓપરેશન પછી છારી જામી ગઈ હોય કે પછી ફેંકો હોય, કંઈ પણ હોય તો તમે અત્યારેથી નામ નોંધાઈ દો, કારણ કે 2 દિવસનો જે કેમ્પ છે અહીંયા ભટની હોસ્પિટલ એટલે કે સુરત જનરલ હોસ્પિટલ જે ચૌટા બજારમાં આવેલી છે તેની અંદર 2 દિવસનો આંખનો કેમ્પ છે અને એ પણ એક જ વ્યક્તિના અને એ પણ હાવ નજીવા દરે એટલે કે 150 રૂપિયાની ફી રાખવામાં આવી છે. તેની અંદર 75 75 રૂપિયા જ આમ થાય, મફતના ભાવે અહીંયા કેમ્પ રાખવામાં આવે, તેનો તમે જરૂર લાભ લેશો. આપણે ફરી પાછા મળશું સોમવારે. નમસ્કાર. G 24 news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત જનરલ હોસ્પિટલ, સુરત.